તો કેવું પડ્યું છે આ ટોકન ફોકસ છોકરા ચો નોસી નોસીને જતા રહેશે. આ પથરા બથરા શું કરવાનું હવે છોકરાનું તો? હું તો કંટાળી ગયો છું. અને એક તો આ ઉકળ આલ્યો એ મારો બેટા ભરી નહીં જાતો. હવે કરવું તો કરવું શું? એટલે મેં ચારનો ઉકળો આલ્યો છે, આટલી ઘડા તો બીજાને આલ્યો તો મારો બેટા ભરીને તો લઈ ગયો હોત. અને એક ટોલ તો ને 1.5 ટોલા જેવું હશે લગભગ તો. ઘણા ને થોડા ઘણા તો આવી જ જાય પૈસા અમે. અને આમાં હું ખેતરમાં નોખતો નહીં, મારે તો ભરપૂર ખાતર નોખેલું છે, એટલે મારે નોખવાનું તો છે ને ઊણ તો ભરાઈ ગયો હશે. પણ મારો બેટો આજનો વાયદો કર્યો છે, આજ આવે તો ઠીક, ન કે આજ તો બીજા ના લીધો હશે. આપણે તો વહેલા તે પહેલા લાવ તો ગામમાં જતા આવું. અમે હારે આવી નહીં રે હટજી કે મારે બીજું કોમે નહીં થાય, એમ કરતા ગામમાં જતા આવું, શાકભાજી ને એવું લેતા આવું. મારો બેટો હારે 11 વાગ્યાનો ટાઈમ આવ્યો ને પણ 12-1 વાગે આવશે. અને ઉકળે છે માલે ખબર છે, વિવો વાપરવા પૈસા આવે કે, અને આલ્યો છે 1800 રૂપિયા, એટલે કોઈ ટેન્શન નહીં. 1800 તો ઘણા થઈ ગયા.
મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો.
મારા હારા નોનડી બૂટ ગમતા જ નહીં. એટલે આ ચેવા બૂટ લાયા છે મારા બેટા, મસ્ત બૂટ લાયા તો હું અને મન પાછો મેલ્યો કે કાકા મને આવા બૂટ નહીં ગમતો, આ તો મારા ચેણા પડે છે. મારો બેટો એક તો મસ્ત બૂટ લાયા હતા કાકો સીધી, એ પાછ સસ્તા ભાવમાં લાયા હતા. તો મારો બેટો નોંધણી કે મને તો નહીં ગમતા આવે, એમ તો મારા બેટો વીઆઈપી બૂટ જોઈ. એટલે વીઆઈપી જોઈ લઈને આલે. એક તો હવે આ બધું આખો દાડી હેડવાનું પાડાનું બાડાનું શું થાય, પાડું એક તો વળી આલવું પડશે. મારો બેટો ગમાડતો જ નહીં. અને અહીંયા વળી હાસી લેવા મેલશો તો વળી પૈસા વધારે આલીને આવશે રા. હવે જવું પડશે. આ મારા બેટા ચા મસ્ત બૂટ લાયા હે. આ મને તો ગમતા જ નહીં મારા બેટાને આવા. હવે એક તો આબા જવાનું ભાડું 200 રૂપિયા થઈ જાય અને 200 રૂપિયાનું તો જેટલું આવી જાય, મારે વળી 200 રૂપિયાનું નુકસાન આવશે. અને મારો બેટો બૂટ તો ગમાડતો જ નહીં, એટલે ફેર તો લાડ લડાવા જ નહીં. વિયમ જવું હોય જાય ને કોઈ નહીં, તંબુરા મારે જ્યું સિપ્પલ લઈને હાલવા રહેશે. મારો બેટો શોખ ચલા રાખશી, વળી લાડ કરાવવા જ નહીં. હવે જો જાધા બાધા મળી ગયો હોત ને તો સારી વાત. મારું બેટું અત્યારમાં તો કોઈ સાધન નહીં મળે અને એક તો વાર જોઈને બેસી રહેવું પડશે. સારું કહું, સાર સાર બધું વાઢીને આવ્યો છું એટલે કોઈ ટેન્શન નહીં. કોઈ બેહવાડે સાધન આવે એટલે ઘણા.
એટલે આ મારું બેટું હોય તો કોઈ સાધન આવે એમ છે નહીં. હમો તાપ વજે જાય છે. લાગે હેરતી પડતી મેં કહો છે. એ ડોહા, અલ્યા એક લાફો મેલ્યો તો લફ થી લોબુ થઈ જાય હમણે.
અલે પાડ દે.
મારા આરા વંઠેલ
બેસી
કર નહીં થાતી શું?
એ તઈ શું કર્યું લે મેં?
તને શું કહ્યું લ્યા? કોઈ કોકરા શું કામ મસ્ત મસ્ત ઓળે ખબર નહીં પડતી.
એટલે તાર બાપાનો રોડ છે કેમ ના છોડું?
વિફરેલો વાઘ જાતા હોય એટલે સતાવાનો નહીં નકે તો
એટલે શું થાય?
એ પાણી દે શું હમણે વાઘ શું
તું વાત છે નું લે? હા હા,
આયું? અલ્યા તને ખબર નહીં, કંટાળેલો માણસ જાતો હોય ને સતાવી શું કામ લ્યા તું? હા
તો ના સતાવો, તાર બાપાનો રોડ છે.
ઓ તારે અલ્યા તું ક્યાં ગમનું છે લ્યા? હા આ ચાર દોત દેખો છે નકા હમણે પાડીને શું ઈ છે હમણે આયું.
પેલા બધા હોય વેણતો હશે
ઓ તારે તું ખાલી એમ કે તું ક્યાં ગમનું છે, પાવર ચેમ કરી લે અમાર ગમે?
હું આખી કાળા ગોમનો રહ્યો.
આયું એક મેલ્યું ને એક મેલ્યું આ સી એક પર ના થાય.
બે મિલિયન તો ચીલે આને
No, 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 no.
શું હે ખબર ના.
No, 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 no.
આવો સોલ મીઠો કાલો મીઠો બોલાયો મીઠો આવો. અત્યારે રાતે સોલ થઈ જશે તમે.
આવ.
કોણ છે લે તું?
શું આના ગોડા ગોળ ફરો હો?
તને નતું પૂછ્યું એટલે લે.
અચ્છા, હવે પલંગ પલંગ ચાલ્યો તો કનો રસ્તો હે?
મારો.
તારા બાપાનો રસ્તો આડું આડું જોઈએ. આ તો હું હતો, કોક બાઈક વાળા તો ઉપર સડે હેડ્યો ના જો.
તારા બાપાનો રસ્તો છે તારી. હા,
કેમ છો યાર? પગ ખુશી કાલે તો કાંઈ તો વસમાં ઊંઘવાન આવે હે. હું એ સુખ
ના ઊંઘું, ના ઊંઘું એટલે
ઓહો, તમે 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 અમે બગડ્યા છો હમણાં. ના ચોઈ નો લે. અને અમારા ગામમાં અમન તણી છે બતાવે. હમ
તારી
આ મારા બેટા આના આ કેટલા ભર્યા યાર દુનિયામાં.
તને શું લે?
તારા બાપાનું નામ શું?
મા બાપુ નહીં.
અત્યારથી આ ગૂગલમાં ડાઉનલોડ કર્યો તો
ઓય, ગૂગલ જેવું આવે લે.
તને ના ખબર પડે આવું આવે.
આવું આવે, આવ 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 આવ.
હું શું કહેતો તો? લે, તમે કોકની દોગમી આલવા ફરી રહ્યા છો. મારા બેટા પેલા રસ્તા માંડા છે, પછી કોક ઉપરથી યાર છે એટલે પછી પૈસા માંગવાના.
તું કાળિયા, તને નતું દેખાતો?
એટલે તારા બા તો હિસાબ કરતા કરતા જાતો નકમ ગોળી તો ખાલી ખુશી કાલ્યું
અરે
તો ફાટા ના કે હમણે એમ તો શેનું અડે નહીં તાર બાપાનું.
તો તારા બાપાનું શું છે?
એ
તારા બાપાનું અડસ. આ આવ આવ
No, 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 no.
એ બાબા, બાપુજી, બાપા.
બોલ
સાચી.
બોલ
હા, બોલ છો.
બોલ બોલ. મારા બેટા, હું આજ તો ઘરે જ કંટાળી હેડ્યો છું.
માલે
ચમ ઉંદરડા જેવડા વોટ કરે
માલે માલે. હા, તે મને મારો છે પડતે પડતે. તું તો બની રે, તે તું પાડી લે લે.
ખબર નહીં. હું ભૂવા છું, તું નાટક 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 ના ખાય.
આ
મમ્મી, હું ભૂવા છું, મને ખબર પડે કે શું રિયલ તોડે કોણ ખોટું તૂટે. એટલે તારું નાકા દોઢું મોટું દોઢું, તારે આખી જિંદગી જ દોઢી છે.
આલા આલા.
No, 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 no.
એક કે ફેરા કોણ બંધ થઈ જાય. ઓય, કોકની ડોગમી આલવા ફરી રહ્યા છો. જા ઘર પર ગોડું.
12 વાગે એટલે તારું બારમું થઈ જાય. હોદું તો
સારું છે, અમે સારું સારું.
તને કૂદું તું તને કૂદ. હાલા ખાતો.
હે તું આવીને મહિનો છું, ઘણું પાવર જ ના કરવાનો હોય તો પેલા બોખા.
No, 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 no. No, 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 no.
मला आलं ની માલ્યો ઘરે જઈ પોસવાળી ટૂપ લઈ ગોડે સોપડવી પડશે.
હા, મારું બધું જમણવારમાં તો આવવાનું છે, મજા આવી જવાનું છે, લાડવા બાડવા ખાવાના છે. એ કાઢો, લા કાઢું જઈ આવ્યું કાઢો.
તારો બાપ કાઢું મુકડ મુઠા. એ જાનસન ટાકલો, એ જાનસન ટાકલો રે.
No, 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 no.
કોઈ વાત નહીં કેતો. મારા
શું છે પણ કે શું શું
ટકલા
તારો ડોહા ટકલું ના કહેવાનું પાહો.
જેન્સન ટોલ
મને એક થાપ છોડી ને તો મોટાના બે બે છે, બે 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 પડતા થાય હેરા હમણાં.
આ ચિયર તારી યાર.
No, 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 no. No, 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 no.